Chhath પૂજાનો તહેવાર સુરતમાં ધામધૂમથી ઉજવાશે. બિહારી સમાજના આ મહત્વના પર્વને લઈને પશ્ચિમ રેલવે વિભાગે સુરત રેલવે સ્ટેશન પર વિશેષ તૈયારીઓ કરી છે. ભીડ નિયંત્રણ માટે સ્પેશિયલ હોલ્ડિંગ એરિયા બનાવવામાં આવ્યા છે અને વિશેષ ટ્રેનો દોડાવવામાં આવી છે. દરેક 10થી 15 મુસાફરોના જૂથ સાથે પોલીસ અને આરપીએફ જવાનો સ્ટેન્ડ બાય રહેશે. ટિકિટ બારીઓ પર લાંબી કતારો ટાળવા પોર્ટેબલ ટિકિટિંગ સિસ્ટમનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ થયો છે. એમયુટીએસના દ્વારા મુસાફરો કેશ અને ઓનલાઈન પેમેન્ટથી સરળતાથી ટિકિટ મેળવી શકશે. આ વ્યવસ્થાઓથી મુસાફરોને સુવિધા મળશે અને તહેવારોનો ઉત્સાહ બમણો થશે. વધુ અપડેટ્સ માટે વિવિધ મુસાફરો માટે પણ જાહેરાતો કરવામાં આવી છે.
દિવાળી અને છઠ પૂજાને લઈને બિહાર અને ઉત્તર પ્રદેશ તરફ જતા જે પ્રવાસીઓ છે તે પ્રવાસીઓની પહેલા જે લાગતી લાંબી લાઈનો સુરત અને ઉધના રેલવે સ્ટેશન પરથી તે હવે ક્યાંક ભૂતકાળ બનતી હોય તે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે હું ઉધના રેલવે સ્ટેશન પર છું અને ત્યાં આપને આ દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે સૌપ્રથમ તો આજથી 2-3 વર્ષ પહેલા છેલ્લા ઘણા સમયથી લાંબી લાંબી લાઈનો અને લોકોના ઉભરાતા ટોળા જે છે તે આ રેલવે સ્ટેશન પર જોવા મળતા હતા. પરંતુ પશ્ચિમ રેલવે દ્વારા જે નવતર પ્રયોગો હાથ ધરવામાં આવ્યા છે, અલાયદી વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે કે જેમાં પ્રવાસીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે, તકલીફ ન પડે તે પ્રમાણેનું આગોતરા આયોજન સાથે આ આખી વિશેષ આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. પ્રથમ તબક્કે જે પ્રવાસીઓ બિહાર અને સમસ્તીપુર જવા માંગતા હોય તે તમામ લોકોને અહીંયા એકત્ર કરવામાં આવે છે. તેમના માટે અનરિઝર્વડ જે ટ્રેન છે તે ટ્રેન સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. દાખલા તરીકે 1000 લોકો અથવા તો 500 લોકો જો અહીંયા આવે છે તો તેમને અહીંયા પ્રથમ તબક્કે બેસાડવામાં આવે છે. તેમની પાસે જો ટિકિટ ન હોય તો MUTS નામનું જે પાયલોટ પ્રોજેક્ટ છે તે તેમને ટિકિટ બારી પર નહીં પરંતુ ટિકિટ બારી તેમની સાથે જશે, તેમની પાસે જશે તે પ્રમાણેની એક વ્યવસ્થા કરવામાં આવે છે. અને ત્યારબાદ રેલવે પોલીસ ફોર્સ RPFના જવાનો તેમને ક્રમશઃ જે છે તે તેમને ટ્રેનમાં બેસાડશે તે પ્રમાણેની હાલ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. એટલે ભૂતકાળ જે છે તે લાઈનો અને કતારોનો બની ચૂક્યો છે. ખાસ કરીને જે અહીંયા રેલવે સ્ટેશન પર ઉભરાતા લોકો અને કીડિયારું જે છે તે ક્યાંક ભૂતકાળ બની હોય તે પ્રમાણે સ્થિતિ છે. ટૂંક જ સમયની અંદર એક ટ્રેન જે છે તે ઉધનાથી સમસ્તીપુર જવાની છે, તેના પણ હું આપને દ્રશ્યો બતાવવાનો છું. પરંતુ હાલ પશ્ચિમ રેલવે દ્વારા સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર આ એક વિશેષ જે છે તે તૈયારી અને આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, ઉધના. દિવાળી અને છઠ પૂજાને લઈને ઉધના રેલવે સ્ટેશન પર એક વિશેષ અને નવતર પ્રયોગ જે છે તે પશ્ચિમ રેલવે દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. ખાસ કરીને સૌથી વધારે લોકો જે છે તે બિહાર અને ઉત્તર પ્રદેશ તરફ જે છે તે મુસાફરી કરતા લોકોનો અહીંથી સૌથી વધારે ધસારો રહેતો હોય છે અને સૌથી વધારે ક્રાઉડ પણ અહીંયા જ જોવા મળતું હોય છે, જેને લઈને પશ્ચિમ રેલવે દ્વારા એક નવતર પ્રોજેક્ટ જે છે તે હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ એ પ્રમાણે છે કે કોઈ પણ વ્યક્તિઓએ ટિકિટ માટે લાઇન પર ઊભું નહીં રહેવું પડે, એના માટે એક MUTS નામનું જે સિસ્ટમ છે તે વિકસિત કરવામાં આવ્યું છે. મારી સાથે અહીંયા મુકેશ કુમારજી સાવ છે, તેમની સાથે વાતચીત કરીશું. मुकेश कुमार जी, किस प्रकार के यहाँ उधना Railway Station पे पूरी सिस्टम अभी काम कर रही है? जो क्राउड मैनेजमेंट की बात है, बिहार की तरफ जो Chhath Puja के लिए लोग जा रहे हैं, किस तरह का यहाँ आयोजन है?
सर, यहाँ पर जो है बिहार जो जा रहे हैं, जितने भी लोग जा रहे हैं, यहाँ पर हमारे रेलवे के तरफ से, हमारे पूरे रेलवे की टीम के तरफ से बहुत ही अच्छा योगदान रहा है। बहुत ही अच्छा लोगों ने, जैसे RPF team है और GRP team है, फिर जाके अपना लोकल पुलिस है और अपने जैसे बुकिंग क्लर्क है और मेडिकल टीम है, सभी लोग यहाँ मिलके एकजुट होकर हम लोग यहाँ पर काम किए हैं और लोगों को उनके डेस्टिनेशन Chhath Puja के और दिवाली के उत्सव में हम लोग ने पहुंचाने का काम किया है।
खासतौर पे आपके हाथ में एक जो डिवाइस है MUTS है, आपने बताया, तो MUTS जो लोग मुसाफिर जो लोग यहाँ आ रहे हैं, जो प्रवासी आ रहे हैं, उनको ये किस तरह से मददरूप होता है? पहले टिकट के लिए कतार में खड़ा रहना पड़ता था, लंबी लंबी कतारें थी, अब ये प्रोजेक्ट, ये डिवाइस आने से क्या फर्क सामने आ रहा है?
सर, ये डिवाइस आने से बहुत ही फ़र्क नज़र आया है। जैसे लोग लंबी लंबी कतार में रहते हैं और उनको लंबी कतार में रह के टाइम उनको बहुत ज़्यादा जाता है और इस सिस्टम से ऐसा हो गया है कि लोग अपने जगह में जैसे बैठे हैं, जैसे हमारे ठहराव जगह लगाया गया था, जो पब्लिक को रुकने की जगह जो लगाई गई थी, वहाँ पर ये सिस्टम हम जाकर वहाँ पर उनको बैठे बैठे उनको टिकट मिल जा रहा है। इसमें ऐसा है सर, कैश का भी सुविधा है और UPI payment भी है। जिनको UPI payment करना है वो UPI payment करके इससे टिकट लेते हैं और विद इन ए सेकेंड ये टिकट यहाँ उनके हाथ में चला जा रहा है और पब्लिक भी इस सुविधा से बहुत ही खुश है। ये लगभग 17 तारीख से ये सिस्टम लॉन्च हुई है और ये मैं बता रहा हूँ कि अच्छा सिस्टम है। मुझे भी काम करके बहुत अच्छा लगा, बहुत ही आनंद आया और पब्लिक को सामने से जाकर जो सेवा कर पा रहा हूँ, ये मुझे बहुत अच्छा लगा है और आगे चल के ये अच्छा काम आएगा सर।
બિલકુલ, આગળ જઈને આ જે આખી ડિવાઇસ છે તે કારગત સાબિત થશે. અને હાલના તબક્કાની જો વાત કરીએ તો છઠ પૂજાને લઈને જે લોકો બિહાર તરફ આગળ વધી રહ્યા છે, મુસાફરી કરી રહ્યા છે, તેમના માટે આ સૌથી અગત્યનું અને મહત્વનું જે બાબત છે, કારણ કે અત્યાર સુધી રેલવે સ્ટેશન અને ખાસ કરીને સુરત સહિતના ઉધના રેલવે સ્ટેશન પર લાંબી લાંબી લોકોની કતારો જોવા મળતી હતી. એક તરફ ટિકિટ લેવા માટે, રિઝર્વેશન કરાવવા માટે અને ત્યારબાદ ટ્રેનમાં બેસવા માટેની લાઈનો હતી, પરંતુ હવે આ લાઈનો છે તે ક્યાંક ભૂતકાળ બનતી હોય તે પ્રમાણેની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Udhna, Surat.